કણ કણમાં શિવ છે, દરેક જગ્યાએ શિવ છે, વર્તમાન શિવ છે, ભવિષ્ય શિવ છે. હર હર mahadev, ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસની તમામ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રિય ભક્તો, આજે અમે તમને એક એવી કથા સંભળાવી રહ્યા છીએ જેને સાંભળીને તમારા જીવનમાં સુખ શાંતિ બની રહેશે. તો ચાલો કથા શરૂ કરીએ. જો તમે આ કથા સાંભળી રહ્યા છો તો તેને સંપૂર્ણ રીતે સાંભળો. આ કથાને અડધી અધૂરી છોડવાની ભૂલ ના કરો, કારણ કે આ પવિત્ર કથાને સંપૂર્ણ રીતે સાંભળવાથી તમને ઈચ્છિત ફળ મળશે. તેથી આ કથાને સંપૂર્ણપણે સાંભળો. જો તમે શિવભક્ત છો તો bholenathનો અનાદર ન કરો. શ્રોતાઓ, સોમવારની વ્રત કથા અનુસાર એક વખત ભગવાન bholenath અને માતા પાર્વતી મૃત્યુલોકમાં યાત્રા કરવાની ઈચ્છા સાથે બંને વિદર્ભ દેશના અમરાવતી નામના ખૂબ જ રમણીય નગરમાં પહોંચ્યા. અમરાવતી નગરી અમરપુરીની જેમ તમામ પ્રકારના સુખોથી ભરેલું હતું. ત્યાંના મહારાજે એક ઉત્કૃષ્ટ શિવ મંદિર બનાવ્યું હતું. ભગવાન શંકર અને માતા પાર્વતીએ તે મંદિરમાં રહેવાનું શરૂ કર્યું. એક દિવસ માતા પાર્વતીએ ભગવાન bholenathને પ્રસન્ન જોઈને મનોરંજનની ઈચ્છા સાથે કહ્યું, હે પ્રાણનાથ, આજે આપણે બંને ચોરસ રમીશું. તે જ સમયે મંદિરના પૂજારી પૂજા કરવા આવ્યા. માતા પાર્વતીએ પૂજારીને કહ્યું, પૂજારી, કહો કે આ શરતમાં અમારામાંથી કોણ જીતશે? બ્રાહ્મણે વિચાર્યા વિના તરત જ કહ્યું, mahadev. રમત થોડીવારમાં પૂરી થઈ ગઈ અને માતા પાર્વતી જીતી ગયા. માતા પાર્વતીને ખૂબ ગુસ્સો આવ્યો અને બ્રાહ્મણને જૂઠું બોલવાના કારણે શ્રાપ આપવા તૈયાર થઈ ગયા. bholenathે માતા પાર્વતીને ઘણું સમજાવ્યું, પરંતુ તેમણે બ્રાહ્મણને કોઢ થવાનો શ્રાપ આપ્યો. માતા પાર્વતીના શ્રાપના કારણે થોડા સમય પછી પૂજારીના શરીર પર કોઢ થઈ ગયો અને તે ખૂબ જ દુઃખી થઈ ગયો. પૂજારીને શ્રાપ ભોગવતા ઘણો લાંબો સમય થઈ ગયો હતો. પછી એક દિવસ દેવલોકની અપ્સરા એ જ મંદિરમાં શિવની પૂજા કરવા આવી. પૂજારીનું દુઃખ જોઈને તેમણે કરુણાપૂર્વક તેમને રોગનું કારણ પૂછ્યું. પૂજારીએ ખચકાટ વિના આખી વાત કહી.
અપ્સરાએ કહ્યું, હે પૂજારી, હવે બહુ દુઃખી ના થાઓ. ભગવાન શિવ તમારા દુઃખને દૂર કરશે. તમે બધા વ્રતોમાં શ્રેષ્ઠ શ્રાવણમાં સોમવારનું વ્રત ભક્તિભાવથી કરો. પૂજારીએ અપ્સરાને વિનમ્રતાથી શ્રાવણમાં સોમવારના વ્રતની રીત પૂછી. અપ્સરાએ જણાવ્યું કે સોમવારે ભક્તિભાવ સાથે વ્રત કરો, સ્વચ્છ કપડાં પહેરો, સાંજના સમયે પૂજા પછી અડધો શેર ઘઉંનો લોટ લો, તેના 3 ભાગ બનાવો અને પ્રદોષ કાળમાં ભગવાન શંકરની પૂજા ઘી, ગોળ, દીવો, નૈવેદ્ય, સોપારી, ફળ, બેલપત્ર, ચંદન, અક્ષત, પુષ્પ વગેરે દ્વારા કરો. તે પછી શિવને 3માંથી એક ભાગ અર્પણ કરો. બાકીના બેને શિવનો પ્રસાદ માનીને હાજર લોકોમાં વહેંચો અને તમે પણ પ્રસાદ લો. આ પદ્ધતિથી શ્રાવણમાં સોમવારે વ્રત કરો. શ્રાવણના છેલ્લા સોમવારે 1.25 સેર અથવા 1.25 કિલો પવિત્ર ઘઉંના લોટને શેકીને તેમાં ઘી અને ગોળ મિક્સ કરી ચૂરમા બનાવો. ભગવાન bholenathને ભોગ અર્પણ કર્યા પછી હાજર ભક્તોમાં વહેંચો. ત્યારબાદ પરિવાર સાથે પ્રસાદ લો. તો ભગવાન શિવની કૃપાથી બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. ભક્તો, આમ કહીને અપ્સરાઓ સ્વર્ગમાં જતી રહે છે. બ્રાહ્મણે નિયમાનુસાર શ્રાવણમાં બધા સોમવારના વ્રત રાખ્યા અને ભગવાન શિવની કૃપાથી રોગમુક્ત થઈને સુખેથી રહેવા લાગ્યા. થોડા દિવસ પછી shiv parvati ફરી એ મંદિરમાં આવ્યા. બ્રાહ્મણને રોગમુક્ત જોઈને પાર્વતી બ્રાહ્મણને રોગમુક્તિનો ઉપાય પૂછ્યો. તો બ્રાહ્મણે શ્રાવણમાં વ્રતની કથા કહી. ખૂબ જ ખુશ થઈને બ્રાહ્મણને વ્રતની વિધિ પૂછીને પોતે જ વ્રત કરવા તૈયાર થઈ ગયા. વ્રત કર્યા પછી તેમની મનોકામના પૂરી થઈ અને તેનો રિસાયેલો પુત્ર સ્વામી કાર્તિકેય પોતે જ માતાનો આજ્ઞાંકિત બની ગયો. કાર્તિકેયને પોતાના મનના આ પરિવર્તનનું રહસ્ય જાણવાની ઈચ્છા થઈ. તેણે માતાને કહ્યું, હે મા, તે એવો કયો ઉપાય કર્યો જેથી મારું મન તમારા તરફ આકર્ષિત થયું? માતા પાર્વતીએ તેને એ જ શ્રાવણમાં બધા સોમવારની વ્રત કથા કહી. કાર્તિકેયે કહ્યું, હું પણ આ વ્રત કરીશ, કારણ કે મારો પ્રિય મિત્ર બ્રાહ્મણ ખૂબ દુઃખી છે અને પરદેશ ગયો છે. મને તેને મળવાની ઘણી ઈચ્છા છે.
કાર્તિકેયે પણ આ વ્રત કર્યું અને તેનો પ્રિય મિત્ર મળી ગયો. મિત્રએ આ આકસ્મિક મુલાકાતનું રહસ્ય પૂછ્યું. પછી કાર્તિકેયે કહ્યું, હે મિત્ર, તમને મળવાની ઈચ્છાથી મેં શ્રાવણ મહિનાના બધા જ સોમવારના વ્રત કર્યા હતા. હવે બ્રાહ્મણ મિત્રને તેના લગ્નની ખૂબ જ ઈચ્છા થઈ આવી. તેણે કાર્તિકેયને વ્રત વિધિ પૂછી અને નિયમાનુસાર વ્રત કર્યા. વ્રતની અસરને કારણે જ્યારે તે કોઈ કામ માટે બીજા નગરમાં ગયો તે સમયે રાજાની પુત્રીનો સ્વયંવર હતો. રાજાએ પ્રતિજ્ઞા લીધી હતી કે તે તેની પ્રિય પુત્રીના લગ્ન એ રાજકુમાર સાથે કરશે જેના ગળામાં હાથી જયમાલા પહેરાવશે. શિવની કૃપાથી તે બ્રાહ્મણ પણ સ્વયંવરના દર્શનની ઈચ્છા સાથે રાજસભામાં બેઠો. નક્કી કરેલા સમયે હાથી જયમાલાને તે બ્રાહ્મણના ગળામાં પહેરાવી દીધી. રાજાએ પોતાના વચન પ્રમાણે બ્રાહ્મણના લગ્ન પોતાની દીકરી સાથે ખૂબ જ ધામધૂમથી કર્યા. બ્રાહ્મણને ખૂબ ધન અને સન્માનથી સંતુષ્ટ કરવામાં આવ્યો. બ્રાહ્મણ સુંદર રાજકુમારી સાથે લગ્ન કરીને સુખી જીવન જીવવા લાગ્યો. એક દિવસ રાજકુમારીએ તેના પતિને પૂછ્યું, હે પ્રાણનાથ, તમે એવું કયું મોટું પુણ્ય કર્યું કે જેની અસરથી હાથીએ બધા રાજકુમારને છોડીને તમને પસંદ કર્યા? બ્રાહ્મણે કહ્યું, હે પ્રિયે, મારા મિત્ર કાર્તિકેયના કહેવાથી મેં શ્રાવણમાં બધા સોમવારના વ્રત કર્યા, જેની અસરથી મને તમારા જેવી સુંદર પત્ની મળી. રાજકુમારી વ્રતનો મહિમા સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે પણ પુત્રની ઈચ્છા રાખીને વ્રત શરૂ કર્યા. શિવની કૃપાથી તેના ગર્ભમાંથી ખૂબ જ સુંદર સુશીલ એવો એક વિદ્વાન પુત્રનો જન્મ થયો. માતા પિતા બંને તે દેવપુત્રને જોઈને ખૂબ ખુશ થયા અને સારી રીતે ઉછેરવાનું શરૂ કર્યું. જ્યારે પુત્ર સમજદાર બન્યો ત્યારે એક દિવસ તેણે તેની માતાને પૂછ્યું, હે માતા, તમે કયું તપ કર્યું છે જેનાથી તમારા ગર્ભમાંથી મારા જેવો પુત્ર જન્મ્યો? માતાએ શ્રાવણના સોમવારની તમામ વ્રતોની કથા તેના પુત્રને સંભળાવી. જ્યારે પુત્રએ આ સરળ વ્રત સાંભળ્યું જે તમામ પ્રકારની ઈચ્છાઓને પૂર્ણ કરે છે, એટલે રાજ્યનો અધિકાર મેળવવાની ઈચ્છા સાથે પણ વ્રત શરૂ કરી દીધા. બધા સોમવારના વ્રત શરૂ કર્યા. વ્રત શરૂ થયા પછી એક દિવસ દેશના વૃદ્ધ રાજાના દૂત આવ્યા અને રાજકુમારી માટે તેની પસંદગી કરી. રાજાને પોતાની પુત્રીના લગ્ન આ સર્વ ગુણોથી સંપન્ન બ્રાહ્મણ યુવક સાથે કરીને ખૂબ જ સુખ મળ્યું. વૃદ્ધ રાજાના મૃત્યુ પછી આ બ્રાહ્મણ યુવાનને સિંહાસન પર બેસાડવામાં આવ્યો.
કારણ કે દિવંગત રાજાને કોઈ પુત્ર ન હતો. રાજ્યનો વારસ બન્યા પછી પણ તે બ્રાહ્મણ પુત્ર શ્રાવણના તમામ સોમવારે વ્રત કરતો હતો. જ્યારે શ્રાવણનો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણના પુત્રએ તેની પત્નીને પૂજા સામગ્રી સાથે શિવાલયમાં શિવ પૂજા માટે આવવા કહ્યું, પરંતુ તેની પત્નીને તેની આજ્ઞાની પરવા ન કરી અને દાસીઓ દ્વારા બધી સામગ્રી શિવાલયમાં મોકલી આપી, પરંતુ તેઓ જાતે ગયા નહીં. રાજાએ શિવની પૂજા પૂરી કરી ત્યારે આકાશવાણી થઈ, હે રાજા, તમારી આ રાણીને રાજમહેલમાંથી કાઢી મૂકો, નહીં તો એ તમારો સર્વનાશ કરી નાખશે. આકાશવાણી સાંભળીને રાજાને ખૂબ જ આશ્ચર્ય થયું. તેઓ મંત્રણા રૂમમાં આવ્યા અને પોતાના મંત્રીઓને બોલાવ્યા અને પૂછ્યું, હે મંત્રીઓ, મને આજે શિવજીની આકાશવાણી મળી છે કે રાજા, તમે આ રાણીને રાજ્યમાંથી કાઢી મૂકો, નહીંતર એ તમારો સર્વનાશ કરી દેશે. રાજ્યના પ્રધાનો અને સલાહકારો બધા જ વિસ્મય અને દુઃખમાં ડૂબી ગયા, કારણ કે જે રાજકુમારીના કારણે રાજ્ય મળ્યું હતું, રાજા તેને જ કાઢવા માટે તૈયાર થઈ ગયો હતો. છતાં રાજાએ પોતાની પત્નીને મહેલની બહાર કાઢી મૂકી. રાણી ઉદાસ હૃદયે ભાગ્યને શ્રાપ આપતી નગરની બહાર જતી રહી. પગરખા વગર અને ફાટેલા કપડાં પહેરીને ભૂખથી દુઃખી થઈને ધીમે ધીમે ચાલતી તે એક ગામમાં પહોંચી. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી સૂતર કાંતતી હતી અને વેચતી હતી. રાણીની કરુણાભરી હાલત જોઈને વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, ચાલો તમે મારું સૂતર વેચી આપો, હું ઘરડી છું અને ભાવની મને ખબર નથી. આ સાંભળીને રાણીએ વૃદ્ધાના માથામાંથી સૂતરનું પોટલું ઉચકીને પોતાના માથા પર મૂકી દીધું. થોડીવાર પછી વાવાઝોડું આવ્યું અને પેલી વૃદ્ધ સ્ત્રીનું સૂતર પોટલું ઉડી ગયું. બિચારી વૃદ્ધ સ્ત્રી પસ્તાતી રહી અને રાણીને તેનાથી દૂર રહેવાનું કહ્યું. આ પછી જ્યારે રાણી એક ઘાંચીના ઘરે ગઈ ત્યારે શિવકોપના કારણે તે જ ક્ષણે ઘાંચીના બધા વાસણો તૂટી ગયા. ઘાંચીએ રાણીને પણ ઘરમાંથી કાઢી મૂકી. ખૂબ જ દુઃખી રાણી નદીના કિનારે ગઈ ત્યારે નદીનું બધું પાણી સુકાઈ ગયું. પછી રાણી એક જંગલમાં ગઈ અને ત્યાંના તળાવમાં પાણી પીવા ગઈ. તેના હાથનો સ્પર્શ થતાં જ તળાવનું કમળ જેવું ચોખ્ખું પાણી અસંખ્ય જંતુઓથી ગંદુ થઈ ગયું. રાણી તેના ભાગ્યને દોષ આપતી તે પાણી પીને ઝાડની ઠંડી છાયામાં આરામ કરવા માંગતી હતી, પરંતુ રાણી જે ઝાડની નીચે ગઈ તે ઝાડના પાંદડા તરત જ ખરી પડ્યા.
જંગલ, તળાવ અને પાણીની આવી હાલત જોઈને ગૌપાલકોએ આ વાત પોતાના પૂજારીને કહી, જે જંગલમાં આવેલા મંદિરના પૂજારી હતા. પૂજારીના આદેશ મુજબ ગોવાળિયા રાણીને પકડીને પૂજારી પાસે લઈ આવ્યા. રાણીના ચહેરાની ચમક અને શરીરની સુંદરતા જોઈને પૂજારીને સમજાઈ ગયું કે તે વિધિની મારી કોઈ દુખિયારી સ્ત્રી છે. પછી પૂજારીએ રાણીને કહ્યું, દીકરી, હું તને મારી દીકરીની જેમ રાખીશ. તું મારા આશ્રમમાં રહેજે, હું તને કોઈ તકલીફ નહીં આપું. પૂજારીની વાત સાંભળીને રાણીને ધીરજ થઈ અને આશ્રમમાં રહેવા લાગી. પણ રાણી જે કંઈ ખાવાનું બનાવતી તેમાં કીડા પડી જતા અને જે પાણી લઈને આવતી તેમાં પણ કીડા પડી જતા. રાણીની આ હાલત જોઈને પૂજારી ખૂબ જ દુઃખી થઈ ગયો અને કહ્યું, હે દીકરી, તારા પર કયા દેવનો કોપ છે જેના કારણે તારી આવી દશા થઈ છે? પૂજારીની વાત સાંભળીને રાણીએ કહ્યું કે તેણે ભગવાન શિવની પૂજાનો બહિષ્કાર કર્યો હતો. આ સાંભળીને પૂજારી ભગવાન શિવની સ્તુતિ કરીને રાણીને કહ્યું, પુત્રી, તમે બધા મનોરથ પૂર્ણ કરવાવાળું શ્રાવણ સોમવારનું વ્રત કરો. તેની અસરથી તમે તમારા દુઃખથી મુક્ત થઈ જશો. પૂજારીની આજ્ઞાનું પાલન કરીને રાણીએ શ્રાવણ સોમવારનું વ્રત શરૂ કર્યું. છેલ્લા સોમવારે નિયમથી પૂજા કરવામાં આવી. તે પૂજાની અસરના કારણે રાજાના મનમાં વિચાર આવ્યો કે રાણીને ગયાને ઘણો સમય થઈ ગયો છે, તે ક્યાં ભટકતી હશે તેની ખબર નથી, તેને શોધવું જોઈએ. આ વિચારીને રાજાએ ચારે દિશામાં સૈનિક મોકલ્યા. સૈનિકો રાણીને શોધતા પૂજારીના આશ્રમમાં પહોંચ્યા. ત્યાં રાણીને જોઈને તેમણે પૂજારીને રાણીને પોતાની સાથે લઈ જવા વિનંતી કરી, પણ પૂજારીએ ના પાડી દેતા સૈનિકો ચૂપચાપ પાછા ફર્યા અને મહારાજને રાણીનું સરનામું કહ્યું. રાણીનું સરનામું મળ્યા પછી રાજા પોતે પૂજારીના આશ્રમમાં ગયા અને પૂજારી મહારાજને કહ્યું, હે મહારાજ, જે દેવી તમારા આશ્રમમાં રહે છે એ મારી પત્ની છે. શિવના ક્રોધને લીધે મેં તેને તરછોડી દીધી હતી. હવે શિવનો કોપ શાંત થયો છે, તેથી જ હું તેને લેવા આવ્યો છું. મહેરબાની કરીને તેને મારી સાથે આવવા દો. પૂજારીએ રાણીને પૂછ્યું અને પછી રાણીને રાજા સાથે જવા દીધી. પૂજારીનો આદેશ મળ્યા બાદ રાણી રાજી થઈ ગઈ અને પૂજારીને પગે લાગીને રાજા સાથે મહેલમાં આવી. નગરવાસીઓએ નગરને રાણીના ભવ્ય સ્વાગતમાં શણગારી દીધું. ઘર ઘરમાં મંગળ ગાન ગાવામાં આવ્યા. આ સાથે અહીં પહેલી કથા પૂર્ણ થાય છે. બોલો હર હર mahadev, ઓમ નમઃ શિવાય.
શ્રાવણ સાથે જોડાયેલી એક કથા અનુસાર માતા પાર્વતીનો જન્મ પર્વતરાજ હિમાલયના ઘરમાં થયો હતો. માતા પાર્વતી બાળપણથી જ ભગવાન શિવની પૂજા કરતા હતા. ભગવાન શિવને પોતાના પતિ તરીકે પામવા માટે તે ગંગા કિનારે શ્રાવણમાં સોમવારનું વ્રત કરે છે. આ સમયગાળા દરમિયાન તેણે ભોજન પણ લીધું ન હતું અને થાપેડાના સૂકા પાંદડા ચાવીને સમય વિતાવ્યો હતો. આકરા વરસાદમાં સતત ઉપવાસ કર્યા અને શ્રાવણના મુસળધાર વરસાદમાં ખુલ્લા આકાશ નીચે ખોરાક અને પાણી લીધા વિના સમય પસાર કર્યો. આ મુશ્કેલ પૂજા જોઈને તેમના પિતાને ખૂબ જ દુઃખ થયું. એક દિવસ દેવી પાર્વતીની પૂજા જોઈને નારદ મહારાજ હિમાલયના મહેલમાં આવ્યા. નારાયણ નારાયણ. પ્રણામ દેવ ઋષિ નારદ, તમારું સ્વાગત છે. કહો કે હું તમારી શું સેવા કરી શકું? ગિરિરાજ, હું ભગવાન વિષ્ણુના મોકલવા પર અહીં આવ્યો છું. તમારી પુત્રી પાર્વતીએ ખૂબ જ કઠોર તપ કર્યું છે. આનાથી પ્રસન્ન થઈને તે તમારી પુત્રી સાથે લગ્ન કરવા માંગે છે. હું આ સંદર્ભમાં તમારો અભિપ્રાય જાણવા માંગુ છું. દેવઋષિ નારદ, તમે આ પ્રસ્તાવ સંભળાવીને મારી બધી ચિંતાઓ દૂર કરી દીધી છે. જો વિષ્ણુ પોતે મારી દીકરી સાથે લગ્ન કરવા માંગે છે તો પછી મને શું વાંધો હોઈ શકે? તે જ સાચો બ્રહ્મ છે. દરેક પિતાની ઈચ્છા હોય છે કે તેમની દીકરીને તમામ સુખ મળે. પિતાની સફળતા એ વાતમાં રહેલી છે કે તેમની પુત્રી પતિના ઘરે જઈને પોતાના પિતાના ઘર કરતાં પણ વધારે સુખી રહે. પર્વતીય રાજા હિમાલયની મંજૂરી મેળવી નારદજી વિષ્ણુ પાસે ગયા અને તેમને લગ્ન નિશ્ચિત હોવાના સમાચાર આપ્યા. જ્યારે પાર્વતીને આ લગ્ન વિશે ખબર પડી ત્યારે તેમના દુઃખની કોઈ સીમા ન રહી. સખીએ પૂછ્યું, પાર્વતી, ભગવાન વિષ્ણુ સાથે લગ્ન થવાની વાત સાંભળીને તમે ઉદાસ કેમ થઈ ગયા? પાર્વતીએ જવાબ આપ્યો, મેં ભગવાન bholenathનું સાચા દિલથી વર્ણન કર્યું છે, પરંતુ મારા પિતાએ મારા લગ્ન વિષ્ણુ સાથે નક્કી કર્યા છે. હું એક વિચિત્ર ધર્મ સંકટમાં છું. હવે મારે શું કરવું જોઈએ? મારો જીવ ત્યાગવા સિવાય બીજો કોઈ રસ્તો બચ્યો નથી. સખીએ કહ્યું, ના પાર્વતી, આવી અશુભ વાતો મુખમાંથી ન કાઢવી જોઈએ.
સંકટના સમયે આપણે ધૈર્યથી કામ કરવું જોઈએ. સ્ત્રીના જીવનની સાર્થકતા એમાં રહેલી છે કે એક વખત પતિ તરીકે સ્વીકારી લીધા પછી આપણે જીવનભર તેની સાથે જ જીવવું જોઈએ. સાચી શ્રદ્ધા અને નિષ્ઠાની સામે ભગવાનને પણ સમર્પણ કરવું પડે છે. હું તમને ગાઢ જંગલમાં લઈ જાઉં છું, જ્યાં આધ્યાત્મિક સાધનાનું કોઈ સ્થાન હોય અને જ્યાં તમારા પિતા તમને શોધી ના શકે. તમે સાધનામાં લીન થઈ જજો. મને વિશ્વાસ છે કે ભગવાન તમને જરૂર મદદ કરશે. તેની સખીની વાત સાંભળીને દેવી પાર્વતીએ પણ એવું જ કર્યું. ઘરે દીકરી ન મળતા પર્વતરાજ હિમાલય ખૂબ જ ચિંતિત થઈ ગયા. મારી દીકરી ખબર નહીં ક્યાં ગઈ છે. મેં તેની સાથે વિષ્ણુના લગ્ન કરવાની પ્રતિજ્ઞા લીધી છે. જો ભગવાન વિષ્ણુ વરયાત્રા લઈને આવી જશે અને જો દીકરી ઘરમાં ન હોય તો બહુ મોટું અપમાન થશે. હું ક્યાંય મારું મોઢું પણ બતાવવાને લાયક નહીં રહું. મારે પાર્વતીને શોધવું જ પડશે. તેમણે પાર્વતીને શોધવાનું શરૂ કર્યું. અહીં પાર્વતી પોતાના સખી સાથે નદી કિનારે ગુફામાં ભગવાન શિવની પૂજા કરવામાં લીન થઈ ગયા. ભદ્રપદ શુક્લ તૃતીયાનો એ દિવસ હતો. તે દિવસે માતા પાર્વતીએ માટીનું શિવલિંગ બનાવ્યું, શ્રાવણમાં વ્રત કર્યું. આખી રાત તે ભગવાન શિવની સ્તુતિ કરતી રહી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયની સ્તુતિ કરતી રહી. દેવી પાર્વતીની આકરી તપસ્યાના પ્રભાવથી ભગવાન શિવનું આસન ડોલવા લાગ્યું. તેમની સમાધિ તૂટી ગઈ અને તે દેવી પાર્વતી સમક્ષ પ્રગટ થયા. દેવી પાર્વતી, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. તમને જે વરદાન જોઈએ તે માંગો. પ્રભુ, મેં તમને હૃદયથી પતિ તરીકે સ્વીકાર્યા છે. જો તમે ખરેખર મારી તપસ્યાથી પ્રસન્ન થઈને અહીં આવ્યા છો તો મને તમારી પત્ની તરીકે સ્વીકાર કરો. ત્યારે મહાદેવે કહ્યું, હે પાર્વતી, શું તમે મારી સાથે ખુશ રહી શકશો? મેં તમને નાનપણથી જ મારા પતિ તરીકે સ્વીકાર્યા હતા. હું જાણું છું કે તમને પતિ તરીકે મેળવીને તમારી પત્ની બનવાથી મને તમામ સુખ અને સૌભાગ્ય મળશે. કૃપા કરીને મને તમારી પત્ની તરીકે સ્વીકાર કરો. દેવી પાર્વતીના પ્રેમ અને શ્રદ્ધાના તપસ્યાની જીત થાય છે અને ભગવાન શિવ તેમને ઈચ્છિત વરદાન આપે છે અને અંતર્ધ્યાન થઈ જાય છે. તે જ સમયે ગિરિરાજ તેમના દરબારીઓ સાથે દેવી પાર્વતીની શોધમાં ત્યાં પહોંચે છે. દીકરી, તારી આવી કઠોર તપસ્યાનું કારણ શું છે? તારી આવી હાલત જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે.
ચાલો પુત્રી, મહેલ પાછા ચાલો. તારી આ હાલત હું જોઈ શકતો નથી. પિતા, મેં મારું મોટા ભાગનું જીવન સખત તપસ્યામાં વિતાવ્યું છે. મારી તપસ્યાનો હેતુ માત્ર એટલો જ હતો કે હું મહાદેવને પતિ તરીકે મેળવવા માંગતી હતી. આજે હું પોતાની તપસ્યાની કસોટીમાં પાસ થઈ છું, કારણ કે તમે મને વિષ્ણુ સાથે પરણાવવાનું નક્કી કર્યું હતું. તેથી હું મારા આરાધ્યની શોધમાં ઘર છોડીને જતી રહી. હવે હું તમારી સાથે મહેલમાં આ શરતે પાછી આવીશ કે તમે મારા લગ્ન વિષ્ણુ સાથે નહીં પણ mahadev સાથે કરાવશો. દેવી પાર્વતીના દ્રઢ નિશ્ચયને જોઈને પર્વતરાજ હિમાલય સંમત થઈ ગયા અને દેવી પાર્વતીને ઘેર લઈ ગયા. થોડા સમય બાદ ભાદ્રપદની શુક્લ તૃતીયા પર ભગવાન bholenath અને દેવી પાર્વતીના વિવાહ સંપન્ન થયા. દેવી પાર્વતીએ મહાદેવની પૂજા અને સોમવારના વ્રતના ફળ સ્વરૂપે તેઓ લગ્ન કરી શક્યા. તે દિવસથી શ્રાવણમાં સોમવારનું વ્રત શરૂ થયું. કહેવાય છે કે વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યાઓ જે આ વ્રત કરે છે, ભગવાન bholenath અને માતા પાર્વતી તેમને ઈચ્છિત ફળ આપે છે. માટે સૌભાગ્યની ઈચ્છા રાખનાર દરેક યુવતીએ સોમવારનું વ્રત પૂરી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રાવણમાં કરવું જોઈએ અને તે દિવસે તેમની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વિવાહિત મહિલાઓ માતા પાર્વતી અને ભગવાન શિવ પાસેથી અખંડ સૌભાગ્ય માટે આશીર્વાદ લે છે, જ્યારે કુંવારી છોકરીઓ પણ સારા પતિની કામના માટે શ્રાવણનું વ્રત કરે છે. શ્રાવણમાં વિવાહિત મહિલાઓ 16 શૃંગાર કરીને દેવી પાર્વતી અને ભગવાન શિવની સંપૂર્ણ સમર્પણ સાથે પૂજા કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. તો ચાલો મિત્રો, આજે આપણે 16 સોમવારના વ્રતની સંપૂર્ણ વિધિ વિશે જાણીએ. સોમવારના દિવસે વ્રત કરનારે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. પૂજા કરતા પહેલાં નિત્યક્રિયાથી નિવૃત્ત થઈને સ્નાન કરવું જોઈએ. સ્નાન દરમિયાન પાણીમાં ગંગાજળ અને કાળા તલ નાખીને નહાવું જોઈએ અને પહેલીવાર શરીર પર જળ નાખતી વખતે નિમ્ન મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ ગંગે ચ ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી અસ્મિન જલ સન્નિધિ કુરુ. દરેક સોમવારે વાળ ધોઈને જરૂર નહાવું જોઈએ. ત્યારબાદ સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. ત્યારબાદ પોતાની ઈચ્છા અને સુવિધા અનુસાર પૂજા ઘરમાં કે શિવાલયમાં જઈને સંપૂર્ણ વિધિ સાથે પૂજા અર્ચના કરો.
પૂજામાં નિમ્ન વસ્તુઓનો પ્રયોગ કરવો જોઈએ: સફેદ ચંદન, સફેદ ફૂલ, અક્ષત, પંચામૃત, પાન, સોપારી, ફળ, ગંગાજળ, બિલીપત્ર, ધતુરા ફળ અને ધતુરાના ફૂલ. આ સામગ્રી દ્વારા shiv parvati સાથે ગણેશજી, કાર્તિકેય અને નંદીજીની પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાન શિવનો જળાભિષેક કરવામાં આવે છે. આ અભિષેક ગંગાજળ અને પવિત્ર નદીના જળથી કરવામાં આવે છે. ભગવાનનો અભિષેક દૂધ, દહીં, ઘી, મધ, ચણાની દાળ, સરસવનું તેલ, કાળા તલ વગેરેથી કરવામાં આવે છે. પૂજામાં ઓમ નમઃ શિવાય, ગણેશ મંત્ર, ઓમ ગંગ ગણપતે નમઃ અને ચંદ્રમાના બીજ મંત્ર ઓમ શ્રામ શ્રીમ શ્રીમ સ ચંદ્રમસે નમઃ વગેરે મંત્રોની ઓછામાં ઓછી 3 માળાનો જાપ જરૂર કરવો જોઈએ. પૂજા અર્ચના પછી સોમવારના વ્રતની કથા જરૂર વાંચવી જોઈએ. 16 સોમવાર વ્રતની પૂજાનો સમય. 16 સોમવાર વ્રત પૂજનનો સમય નિશ્ચિત હોય છે. આ વ્રતની પૂજા દિવસના ત્રીજા પ્રહરમાં અર્થાત સાંજે 4 વાગ્યાની આસપાસ કરવામાં આવે છે અને હંમેશા આ જ સમયે પૂજા કરવી જોઈએ. તેમાં પણ કે પરંતુ સમાવેશ થતો નથી. 16 સોમવારના વ્રતમાં શું શું ચડાવશો? આ વ્રતમાં ઘઉંના લોટમાં ઘી અને ખાંડ મિક્સ કરીને લાડુ તૈયાર કરવામાં આવે છે. આ પ્રસાદને મુખ્ય પ્રસાદ માનવામાં આવે છે. કોઈ પણ પરિસ્થિતિમાં આ પ્રસાદને છોડવો જોઈએ નહીં. આ પ્રસાદની માત્રા પણ નિશ્ચિત હોય છે. જો તમે પ્રથમ સોમવારે વ્રતમાં 250 લોટના લાડુ બનાવ્યા હોય છે તો દરેક સોમવારે આ જ માત્રામાં લોટનો પ્રયોગ કરવો જોઈએ. કેટલાક સ્થાન પર લાડુને બદલે લોટને શેકીને ખાંડ ભેળવીને ચૂરમો બનાવવામાં આવે છે. આ વ્રતમાં પ્રસાદના રૂપમાં લાડુ સાથે કોઈ પણ એક ફળનો ઉપયોગ કરી શકો છો, પણ જે ફળ તમે એકવાર જેટલી માત્રામાં લીધું એટલી જ માત્રામાં દરેક સોમવારના વ્રતમાં ઉપયોગમાં લેવાનું રહેશે, નહીં તો તમારું વ્રત ખંડિત થઈ જશે. 16 સોમવારના વ્રતની ઉજવણી કે ઉદ્યાપન કેવી રીતે કરવું? 16 સોમવારના વ્રતનું ઉદ્યાપન 17મા સોમવારના દિવસે કરવું જોઈએ. ઉદ્યાપન કોઈ કુશળ પંડિત દ્વારા જ કરાવવું જોઈએ. ઉદ્યાપન પણ એ સમયે કરવું જોઈએ જે સમયે તમે દરેક સોમવારે પૂજા કરતા હતા.
ઉદ્યાપનમાં 1.25 કિલો લોટના લાડવાનો પ્રસાદ ચડાવવો જોઈએ. પ્રસાદને 3 ભાગમાં વહેંચી દેવો જોઈએ અને ત્રીજો ભાગ ખુદ ખાવો જોઈએ. ઉદ્યાપનમાં દશમાંશ જાપનું હવન કરીને સફેદ વસ્તુઓ જેવી કે ચોખા, સફેદ કપડાં, દૂધ, દહીં, બરફી અને ચાંદી અને ફળોનું દાન કરવું જોઈએ. આ દિવસે પરણેલા દંપતીઓને પણ જમાડવામાં આવે છે. દંપતીઓનું ચંદ્ર દર્શન અને વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે. લોકોને ભેટ સ્વરૂપ કેટલીક સામગ્રી પણ ઉદ્યાપન દરમિયાન દાનમાં આપવામાં આવે છે. આ રીતે દેવોના દેવ શિવજીનું વ્રત પૂર્ણ થાય છે અને ભક્તજનને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યાઓ જે આ વ્રત કરે છે, ભગવાન bholenath અને માતા પાર્વતી તેમને ઈચ્છિત ફળ આપે છે. માટે સૌભાગ્યની ઈચ્છા રાખનાર દરેક યુવતીએ સોમવારનું વ્રત પૂરી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રાવણમાં કરવું જોઈએ અને તે દિવસે તેમની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વિવાહિત મહિલાઓ માતા પાર્વતી અને ભગવાન શિવ પાસેથી અખંડ સૌભાગ્ય માટે આશીર્વાદ લે છે, જ્યારે કુમારી છોકરીઓ પોતાના સારા પતિની કામના માટે શ્રાવણનું વ્રત કરે છે. શ્રાવણમાં વિવાહિત મહિલાઓ સોળ શૃંગાર કરીને દેવી પાર્વતી અને ભગવાન શિવની સંપૂર્ણ સમર્પણ સાથે પૂજા કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. બોલો હર હર mahadev. આ વિડીયો બોલતી વખતે જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી માંગુ છું. આશા રાખું છું કે તમને બધાને આ વિડીયો ગમ્યો હોય. જો તમે શિવના સાચા ભક્ત છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આભાર. હર હર mahadev. ઓમ નમઃ શિવાય.